એટલે તાલર ફીશ છે ફેમિલી. આ પણ તાલર ફીશ છે. અને આ છે લાલ ડોલા ફીશ ફેમિલી. જો કેવો છે લાલ ડોલા. તો આવી રીતે આ લાલ ડોલા ફીશ આવ્યો છે. હિલસા ફીશ, અને અમારી ભાષામાં તમે ચાકસી કે. અને આ છે હિલસા ફીશ ફેમિલી. એક નંગ છે અને બીજો હિલસા ફીશ આવ્યો છે ફેમિલી અહીંયા. અને અહીંયા પાછો બીજો હિલસા ફીશ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી તમે બધા? તો ફેમિલી તમે બધા મજામાં જશો. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે દરિયાની કિનારે નજીક આવ્યો છે ફેમિલી, કેમ કે આપણી બોટ ફિશિંગ કરીને આવી છે. તો આપણી બોટ શું મચ્છી લાવી છે વિડીયોમાં આગળ જોશું. વિડીયોમાં ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફેમિલી. તો વિડીયોમાં ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી ફેમિલી, આમાંથી એક બોટ ફિશિંગ કરવા જાય છે અને એક બોટ આપણી આવી છે, તે જ અહીંયા છે, તે હમણાં દરિયાની નજીક કિનારે લાગશે. વિડીયોમાં આગળ જોશું, કન્ટિન્યુ બન્યા રહેજો. તો આવી રીતે આપણી અહીંયા બોટ હવે દરિયાની નજીક કિનારે લાગશે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આવી રીતે આપણી બોટ હવે ધીરે ધીરે દરિયાની કિનારે નજીક આવશે ફેમિલી. જુઓ ફેમિલી, તો આવી રીતે દરિયાની કિનારે આપણી બોટ નજીક આવી ગઈ છે. વિડીયોમાં તમે ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. તો આવી રીતે આપણી બોટ હવે ઉપર ખેંચાતી જાય છે ફેમિલી. આવી રીતે તેને ઉપર ખેંચવાની હોય છે. ઉપર નીકળી જાય આપણી બોટ એટલે તેમાં જોશું કે શું મચ્છી છે. વિડીયોમાં ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો. તો આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે ફેમિલી, જુઓ. તો આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે. તો આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે. આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે. તો આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે ફેમિલી. હવે તમે આપણે ઉપર ચડીને જોશું કે શું મચ્છી આવી છે. વિડીયોમાં ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો. જો ફેમિલી, તો ફાઇનલી ફેમિલી આપણે બોટની અંદર આવી ગયા છે. તો આપણી બોટમાં છે આ છે તાલર ફીશ, એટલે તાલર ફીશ છે ફેમિલી. આ પણ તાલર ફીશ છે. અને આ છે લાલ ડોલા ફીશ ફેમિલી. જો કેવો છે લાલ ડોલા. તો આવી રીતે આ લાલ ડોલા ફીશ આવ્યો છે. અને ફરી પાછો બીજો લાલ ડોલા છે જો. અને આ પણ છે લાલ ડોલા ફીશ. અને બીજું છે ડાઈ ફીશ આવી છે ફેમિલી. અને આ છે હિલસા ફીશ, અને અમારી ભાષામાં તમે ચાકસી કે. અને આ છે હિલસા ફીશ ફેમિલી. એક નંગ છે અને બીજો હિલસા ફીશ આવ્યો છે ફેમિલી અહીંયા. અને અહીંયા પાછો બીજો હિલસા ફીશ, ત્રણ નંગ. આ પણ હિલસા ફીશ ફેમિલી. જો ફેમિલી, તો આવી રીતે આપણી બોટ હિલસા ફીશ પકડીને આવી છે. તો હિલસા ફીશ આપણા હાથમાં તો નહીં આવી ફેમિલી. થોડો મોટો હિલસા ફીશ છે, 500થી 600 ગ્રામનો. આ બધી 500 ગ્રામના છે. જો ફેમિલી, ને આ છે ડાઈ ફીશ ફેમિલી. તો આવી રીતે આપણી બોટ હિલસા ફીશ પકડીને આવી. એટલી મચ્છી આપણી બોટમાં આવી ફેમિલી, જુઓ.
તો આવી રીતે આ હિલસા ફીશ આવી છે ફેમિલી. 2 નંગ, 3, 4, 5, 6, 7 અને 8 નંગ હિલસા ફીશ આવી ફેમિલી. તો આવી રીતે છે આ હિલસા ફીશ ફેમિલી. જો આપણી બોટમાં આ છે લાલ ડોલા ફીશ અને લાલ ડોલા ફીશ કહેવામાં આવે ફેમિલી. જો તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હવે આપણે એક બીજી બોટની મુલાકાત લેશું કે તેમાં કેટલી હિલસા ફીશ આવી છે ફેમિલી. વિડીયોમાં ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી.
તૂટી ગયા જારી લ્યો.
જો આવી રીતે એટલી મચ્છી આવી આપણી બોટમાં. આવશે બધી હિલસા ફીશ, અને લાલ ડોલા ફીશ, ડાય ફીશ અને તાલર ફીશ, એટલી જ મચ્છી આવી આપણી બોટમાં ફેમિલી.
આ ઓલું ગેસ નંબર બાટલો આપી દો.
તો ફેમિલી આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે. જુઓ ફેમિલી, આવી રીતે આપણી બોટને ઉપર ખેંચે છે મશીનરીથી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જુઓ આવી રીતે આપણી બોટ ખેંચાતી જાય છે ફેમિલી. તો આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે ફેમિલી. જુઓ તો આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે ફેમિલી. જુઓ તો આવી આપણી રીતે બોટ ઉપર ખેંચાતી જાય છે. જુઓ ફેમિલી, તો ફાઇનલી આવી રીતે આપણી બોટ ઉપર ખેંચાતી જાય છે ફેમિલી.
ઉપર ઉપર.
તો ફેમિલી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા સરસ વિડીયો અમારી ચેનલ પર ફેમિલી આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું એક નવા વિડીયોમાં.